વાહ જીજે 2.
ઓ ભાઈ, હું વેચવા બેસે છો યાર?
વેકવા કોઈ બેહ્યો નહીં ભાઈ.
તાને.
આપણા છે ને વ્યાજવા રૂપિયા લો બેઠા છે. બોલો, કેટલા લેવા છે તમારે?
ઓહો, એવું છે એમ? વેચવા પૈસા આલવા બેસો?
વ્યાજવા, વ્યાજવા.
ઓહો, પૈસાની તો આપણે જરૂર છે. પછી આ મેરો મેરો આવે છે ને યાર.
વાહ વાહ.
ઓ પછી આ શું કહેવાય યાર, તહેવાર આવે છે પાછો.
આ હાલવા જ બેઠા છીએ અમે. બોલો ખાલી કેટલા લેવા છે તમારે?
હા, પૈસા તો જરૂર તો યાર 10,000 જેવી જરૂર છે.
હા,
કે આપણે કાગળિયો બાગળિયો ના જોવી યાર.
ના કાગળિયો નહીં, સહી નહીં કે જમીન નહીં, એમને પૈસા લેજો.
ઓહો, ઓમાં કોક નવું લાગે છે. જમીન ના પાડે છે, સહી ના પાડે છે, તો એમનેમ ડાયરેક્ટ આલે તો વાંધો નહીં, આપણે લઈ લઈએ. લાવ લાવ, માં લઈ જવાય યાર, 10,000 આવી દેજો.
પણ 10,000 નું 40% વ્યાજ થશે.
અહીંયા યાર વાંધો નહીં, વાંધો નહીં, એ તો આપણે હાલવાનું છે કે યાર.
આલી દેશો ને?
હો હો, આપી દેશું યાર.
હા, ઉભા રહો.
ઓહો, લાગે પૈસા વધી ગયા કોઈ યાર.
આ મારી સિસ્ટમ છે. આડે અમે લગભગ 5 થી 6 મહિનાથી કરીએ છીએ ને જે ફાયદામાં છીએ, કારણ કે 40% વ્યાજ લ્યો.
એવું છે, ફાયદામાં છો તું યાર, એમને માલો કે જાને.
અને હપ્તો આલો તમારે જોઈ આવવાની જરૂર નહીં.
ઓહો, એવું છે,
અમારે એક માણસ ગોઠવેલો છે, એ તમારે ઘેર આવીને હપ્તો લઈ જશે.
ઘેર આવીને લઈ જશે.
હા,
એ તો વાંધો નહીં યાર, આમાં બહુ પેટ્રોલ બેટ્રોલ ભરે નહીં ને યાર.
થઈ ગયું કામ?
હા, ઓકે ઓકે, થઈ ગયું યાર.
જવાબ કરો થાય.
ઓ, આપણે તો મેર પડી ગયો છે હો.
ઓના ચો ખબર છે કે ઓને એવું જ લાગતું છે કે હપ્તો નહીં આલું. એટલે હપ્તો તું હું ના આલું, તારા ભાઈ હપ્તો આલશે. લે, હવે બે ત્રણ ઘરાક મળી જાય ને તો આપણે મહિનો મહિનો આરામથી નીકળે.
હા હા હા, આ ગઈ લાગ્યું કોક વેકવા બે કોઈ લાગતું વેકતા નહીં.
ઓ કાકા, આવું થયું?
અહીંયા મને લાગ્યું કે તમે કોક વેકવા બે છો.
એક જ બે આવ્યો છું ને, કેટલા રૂપિયા લેવા છે બોલો ખાલી.
હું વેકવા બે આવ્યો?
પૈસા પૈસા
હા, પૈસા વેકવા લાગે, પૈસા વધી પડ્યા છે જોડી.
વ્યાજવા રૂપિયા ફેવડું છું. બોલો કેટલા લેવા છે તમારે?
પૈસાની જરૂર તો છે, તારે ઘરનું થોડું કોમ બોમ ચાલુ છે, થોડું 10,000 કે 8,000 જેવું કરી આલો.
કેટલાય પડ્યા છે, ખાલી લેવા બોલો. ખાલી 40% વ્યાજ થશે. ના ડોક્યુમેન્ટ, ના સહી, ના જમીન,
વ્યાજ ઉપર કોઈ ડોક્યુમેન્ટ નહીં, કોઈ નહીં, જમીને નહીં.
કશું જ નહીં. કશું સહી હો ગીરવી કશું પેલવાનું નહીં.
હસાઈ ભાઈ.
ખાલી તમે લઈ જાઓ 10,000
હા, અરે 100% પૈસા ખોવા બેસે લાગે છે. આપો જો પાછો હપ્તો ભરવો જ છે. હાલો તારે 10,000 જેટલું હાલો.
લ્યા. અને હપ્તો હાલવા આવતા નહીં, બરોબર?
નહીં પાછા નહીં લેવાના પૈસા. હા
મારો માણસ તમારા ઘેર આવીને હપ્તો લઈ જશે.
મોનસ.
હા,
હા છે તા. હા તા પૈસા ઘરનું કામ પૂરું થઈ જાય.
આ કાકા ઈવન ચો ખબર છે કે હપ્તો નહીં આલું? એટલે હપ્તો તો તમે ના હો ને તમે સહેલો હપ્તો હાલશે.
એ આ પૈસા વધી પડે નહીં.
કોઈ પૈસા વધી નહીં પડે, હાલ વેચવા પૈસા લઈને આવ્યો છું.
કંકોરો વેચીને હાલે મને ના લઈ જાવ, થોડો કંકોરો ના લઈ યાર વેચી.
હા હા હા, બે રહ્યો આખી જિંદગી બે રહ્યો જ રહ્યો. પૈ કંકુરો વેચવા નતો ગયો, પૈસા વેચવા લેવા ગયો તો.
તાન વ્યાજવા લેવા ગયો તો ચોકન લેવા ગયો તો તે
આ પેલું આપણે શેતરમાં પેલું ઘર નહીં, પેલું શેતરમાં ઘર,
શેરમો. અલે આ શેરમો ચોકન ગયો તો લે તું
આ શેતરમાં ઘર નહીં.
ખેતરમાં ઘર સાર મુજો ના પાડી.
હા, એની બાજુમાં પેલો એક ભાઈ બે હતો કે લે 10,000 પૈસા લઈ જાવ વેચવા.
ભાઈ બે આવી હતી ચોકન, ભાઈ બે આવી હતી,
ભાઈ ભાઈ
ભાઈ બે આવી હતી કે
હા, વેચવા પૈસા લઈને આવીને જોડીથી 10,000.
10,000 રૂપિયા લઈને આવ્યો વ્યાજવા.
હા,
અલ્યા તે આ કી જામ મેલીન ચાક તું આમ લઈને ફગન આવા ગન મારા લેવા હી
આ તો ગણતો તો યાર. તમારે તમે લઈને શું કરશો?
તમે લીધા ને યાર
હા તો જો આટલા જો વેચવા પૈસા 10,000 લેજો પાછા. અને કોઈ સહી બઈ નહીં, સિક્કા નહીં, ફોટા નહીં, કોઈ જ નહીં, જમીન બમીન
10,000. અલ્યા કાગળિયો તો હું ઘેર મેલીને આવ્યો હું.
અને કોઈ જોતું નહીં, ખાલી એમના વેચવા પૈસા આલે છે.
કોઈ નહીં જોતું એમ કે ભાઈ હું જતા હું હેડો.
હપ્તો આલવાની જરૂર નહીં.
આપ તો આલુ પડે દર મહિને યાર.
એને કોઈ કીધું જ નહીં હપ્તો આ તારીખે આલી જોજો ને આ તારીખે આલી જોજો, કોઈ કીધું જ નહીં.
મારો લેજો. હા હેડો હું જાઉં હેડો.
હા જો.
લો, હપ્તો આલવાનું ના પાડે છે. કશું વાંધો નહીં, હું વાત કરી લઉં છું. હા હા, ના હોય શું? બોલો કાકા,
તમે કોઈ પૈસા આલો હો?
પૈસા હો વેચવા આલીએ છીએ,
હા
વેચવા આલીએ છીએ.
વ્યાજવા આલો હો એમ?
ઓ વેચવા આલીએ છીએ.
હા તે ભાઈ કેટલા જોવી કહું? 10,000 રૂપિયા જોવી હી.
10,000 લઈ જો તો ના પાડી.
ના આલો, હું તો ના આલો યાર, પેલા કાકા તો આલે હી.
નક્કી આવ્યો બેરો છે, મગજ ખાઈ જશે મારું.
પેલા કાકા નહીં આલે તમે પૈસા?
કેટલા લેવાય?
10,000 10,000.
આલે આલે,
અરે તમે આલો યાર. પેલા કાકા ના આલે, મેં હું ગુનો કર્યો?
આલુ ગણવા તો દ્યો.
હા હાલો એમ કે કો. એટલે હમણાં તમે કોઈ મળતું તો હશે ને થોડું ઘણું?
એક તો વાપરતો નહીં, બખારો કરી દો સાહેબ એકલું.
તમે કોઈ મળતું તો હશે કે નહીં?
તમે 10,000 થી મતલબ રાખો,
10,000થી મતલબ હું કહું છું આ કોણમાં દવા કરાવી. હા પાંચ પાંચ વધારે આલો કો.
15 આલી દઉં.
15, હા 15 આપી દો. અને સહી સિક્કા
આપણે કાગળિયાની જરૂર નહીં.
કાગળિયોની જરૂર નહીં, સિક્કા લેતા આવું.
ના,
સિક્કો તો મારવાનો છે ને.
કશું જરૂર નહીં,
જરૂર જરૂર બાબુ સિક્કો લઈને આવ.
કશું જરૂર નહીં, ખાલી 15,000 લઈ જાઓ.
15,000 લાવો કે આલો હાલતા હોય ને લઈ જાઓ લઈ જાઓ કરો કલાકના. આપ તો
હપ્તો હાલવા ના આવતા.
એટલે આ પૈસા લઈ છૂટાજી ના જે કહું એ કશું ના બોલો એ.
મારો માણસ તમારા ઘેર આવશે 1 તારીખે ને હપ્તો લઈ જશે.
એટલો રાત તો આલવાનો એ.
ઓવા, અને 40% વ્યાજ થશે.
અહીંયા આવી છે 40% વેચીનું.
10,000 નું કાગળિયા જોતો નહીં કે તમારી સહીએ જોતી નહીં.
હા, તો આલી છે ને.
જોતાન લઈ જાવ તો ભલે લઈ જાવ, પણ 1 તારીખ થવા દે, તમારી ચકદલ ફવડાક નહીં ફરતી જોઈ લેજો.
આ તો કોઈ વાંધો નહીં, બધા આપણા પૈસા આવી જાય મફતના, એટલે કોઈ વાંધો નહીં. કારણ કે હું આમાં જોયો પહેલી તારીખે વેચ લેવા આવે ને તો હાલવાનું તો હોય નહીં, સહી કરી નહીં કે આપણો કાગળિયો લીધો નહીં. અને આજ તો ખેલી જ ગાલું હો.
કારબા
હા, આવો આવો ખેલી આવો.
તો કન જાઉ યાર, અંબાઈ તો કન હાલ ના હાલ જાઉ.
હો બે તમે બે હો કે યાર.
વાત કરો, હું કહું છું, આપણે અડ્ડો ચાલુ કરો કે અડ્ડો આટલો ઢગલો કઈ નહીં.
હા બોલો, હું કે ઓવે ઓવે યાર, આ બહુ શ્રાવણમાં તો રમવાની આખી અલગ મજા આવે યાર.
તમ નહીં કરો યાર. અહીંયા હાથમાં યાર, જુગાર નહીં રમવાનો.
આ લાવ્યું છું નહીં યાર, લાવ્યું છું.
રમવાનો એમ તો ક્યાં કઈ યાર રમવાનો? હા
ઓહો, આપણે બે જણ જ રમશું યાર.
હા, ગોમના પેલા આઈને બેસી ગયા છે.
ઓહો, ખેલી તો આવી ગયા.
આ બખાડ્યું તો અહીં આવી ગયો બે.
હા,
કારુભાઈ ચાલુ કરો કે ટાઈમ નહીં.
આવો આવો પૈસા છીએ.
હા,
ઓહો, આજ તો બંડલ લઈને આવ્યા નહીં?
ઓહો, બંડલ લઈને આવ્યો. આનું પેલા અને આલુ ની યાર.
કોને આવ્યું યાર?
આ પેલા વ્યાજમાં પૈસા આલતા તા એવું ને.
એવું છે એમ?
હા,
અહીંયા હું એ વેચવા લાવ્યો છું યાર.
તમે વેચવા લઈને આવ્યા?
તાર નહીં યાર,
પણ ડોહાને કીધું.
આયો કદી પૈસા લાવજો ને આજ તોય લઈને આવ્યો.
હું એ વ્યાજવા લઈને આવ્યો છું.
તું એ વેચવા લઈને આવ્યો, બધા વેચવા જ રમો છો એમ?
તાણ વ્યાજવા વ્યાજવા જુગાર રમવા માટે તો મળી જઈએ ને તોય જુગાર તો રમવા વગર ના રહીએ યાર.
હા,
કશું વાંધો નહીં, આપણે ચાલુ કરજો, ચાલુ કરો.
અરે આ તો હું લ્યા મરી જાઉં તારા.
એ જુગાર નું વાત થઈ યાર તું ડોહીને.
એ ડોમ લગાય, ડોમ ચાલુ કર, 50 50 નો.
હમણાં ગાવ કે કો પૂરા મુઓ
આ તો 3-25 રમવાની છે યાર.
યાર, રમી નહીં રમી યાર.
અરે ઓને રમવાનું નહીં, તું ભાઈ ઘેર જવાનું કઈ નહીં યાર.
ટીમ પર ટીમ કે કઈ યાર. જોઈએ યાર, આ તો
લ્યો યાર મારે લાઈન
લ્યો મારે આયો, લ્યો આયો, બે આયો હો આયો.
બેક બેક આનું કે બેક આ બેક
પેક નહીં, હો આવ્યો છે હો.
આયો સહી નો મારો હોનું મિલન
ના ના, આમાં તો વેચવા લીધા એટલે બહુ ટાઈટ નહીં કરવું. ઓહો, તીને કાશી નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
યાર. આ તો યાર આપણે બે
ના ના, હું આવ્યો આવ્યો, જેમ હું આવ્યો આવ્યો.
યાર આયો લે લે તારી આઈ.
મને જોવા દે યાર બાજી કોઈ છે ને. લે હું જ્યો.
ઓ આપણી વાડી.
અલ્યા લે ભાઈ, આપણે આયા.
ઓ બકા, તારે જો હું કહું, અઠ્ઠો છે, સગ્ગો છે ને પંજો છે. એ તો હું જોઈ જોઈ તારા ચશ્મા એટલે હું હો આવ્યો, મને ખબર પડી ગઈ છે.
હા,
આજ તો આપણે માલો માલે છીએ.
યાર, આવી ચીટિંગ ન કરવાની યાર, નહીં આવું લે મારતો.
જો હા, મારે તો કશું નતું લે, આ તો ખાલી આપણો પ્લાન હતો યાર.
યાર ચીટર, યાર ચીટિંગ કરો. હા
તારે ધ્યાન રાખવી પડે.
ઓવા ઓવા, જો મેર પડી ગયો, ચશ્મા મસ્ત બે લાવી યાર. શાબાશ શાબાશ.
યાર, તમે મારા ચશ્માનો ફાયદો ના ઉઠાવો.
જુગારીઓનું મગજ કેવું? તેજ મગજ,
જો ભાઈ, ચાલુ કરો
હા,
તેજ મગજ.
ફટાફટ.
કોનું મગજ?
તારું કોના આવ્યું?
હું જીત્યો એટલે તમારથી આવી યાર.
હું કીધું યાર, વાંધો કે યાર, મને ઓછું સંભળાય એટલે યાર તમે ફાયદો ના ઉઠાવો.
ના ના, એ તો હું કીધું દોમ લગાવો દોમ.
તો આમ લગાવો, નહીં લગાવો, માર તો કશું.
કલર આવે છે આગળ તો કલર.
હેડો પચા આવ્યો.
આ તો ગયો, આ તો ગયો.
ઓહો, આ ફેંકો.
કારુબા અને એ કરી દો, વધારે જીયો કરી દો.
લો ભાઈ, આપણે તો પ્યા
લે, તમે આયા પૈસાજી?
આયો આયો, પચા આવ્યો છું.
પતાય.
ના બતાવા જાય.
હારું, પૈસાજી લીધી જવા દેવો હતો નહીં. પૈસાજી તમે લઈ જજો, અમારે નહીં આવું છે, લાવો.
લે આઠ આયા તો ખરી. આજ તો જીતી ના જોતો, જોઈ લો ખાલી.
આ તો કે હાડી દાલ તો પટી ગયું, હાડી જવાનું.
આરી નહીં, આપણે બેના ખાલી કરવાનું કે છે યાર.
ડોશીને ખુશ ખુશ કરવાની છે આજે.
ડોસી વેકી મારી યાર, ડોસી થોડી વેકી મારી યાર, પૈસો તો કવાને ચુકા લે કે ડોસી વેકી મારી.
ઓ હું બાજી બાજી હરખી કરી દઉં હોય, તમે બોલતા નહીં.
ડોશી વિશે કોઈ બોલે ના. શું વાત કરું છું આજે? પેલા હપ્તા વાળા એવું કીધું તને?
હા,
હપ્તા વાળા શું કીધું?
એ તો મને તો કે 10,000 રૂપિયા કોણની દવા કરવા હાલી.
હું તો 10,000 લાવવા, વધારાના ના લાવવા પછી.
એટલે આપણે જો કોઈને પહાર હોય.
હા, એ સાચી વાત.
એ આ બાજુ ગોઠવો યાર.
એ કાળુબા
ના ના યાર, આ તો જોઉં છું યાર, હવે જોકતો હતો યાર.
ના યાર, જોકર બોકર નહીં યાર, તું બાજુ ગોઠવો. હા,
ના ના, આ તો જોતો તો યાર.
એ આ પૈસા કોના પડી ગયા?
ઓવા ઓવા યાર, બધું ચાલુ કરો.
ના
હિમેલો ગીમ.
તૈન તૈન મોટી ગેમ રમવાની
એક બે ત્રણ,
હા,
ને એના મોટા ખેલ,
એક બે ત્રણ થઈ ગયા ને યાર.
થઈ થઈ ગયા, થઈ.
તાની આપણે તો માસ્ટર માઇન્ડ છે, તમને ખબર નહીં પાછા, તમને ખબર નહીં યાર આપણી તો.
ને એના મોટા ખેલ તો નહીં રમવાના.
પૈસાજી તમે કમ્પ્લેન મિલે પણ તમે અન્ય કરો દર ફેર ખબર છે ને એ તો તમને.
એ અન્ય ના કરું કદી.
અરે યાર કે સાહેબ ખબર જ નહીં, શું કેવું યાર.
ગેમ પડી ગઈ, લઈ લ્યો એને.
હારું લાઈન કર્યું નહીં પૈસા તો.
આખત પન્ના વાગીને મજા આવી જાય એવી છે.
પેલો દામ જીત્યો છું, બીજો દામ તો જીત્યો નહીં.
ભગવાને જાગ્યો મારો, ભગવાને જાગ્યો.
હા,
ભગવાન હુઈ ગયો તો ભગવાન
કોણ જાગ્યું લે? આ બંધુ કે
તો તારું કામ કર ને. હા, આવી ગયું હોય.
એક દામ જીત્યો છું, બીજો દામ જીત્યો તો સારું છે.
લ્યો તઈને આવ્યો.
કઈ ના, ઉભા ઉભા યાર, જોઈ લેવું પડશે.
એ ખુલી જાય તો આ આખો અડધો જ ઉલાડી મેલું. ઓ તારી, હવે તો પટી ગયું લે ભાઈ, આપણે આવી ગયા.
હું આવ્યો છું.
તમે બે બે આવ્યા છો યાર, કદી તો આવતા નહીં.
બે બે આવ્યો છું.
આજ કોક લાગી છે મને જોઈ આજે. ઓહો, નવાની દૂધ પડી. લ્યો યાર, આપણે તો જઈએ યાર.
લેની યાર, તું આવજે જ.
લે પોચ આવ્યો.
અલે લેની યાર, દવા આવ્યો યાર.
હા હા દસ તો ભાગુના તો જોઈ રહ્યા તારા ખાલી. લે હું એ 10 આવ્યો.
હું જાઉં.
10 આવ્યો લે.
15 આવ્યો તો લે, હું એ 15 આવ્યો યાર.
લે હું એ 15 આવ્યો.
અલ્યા મિલન તો પટી ગયું, ખો થઈ ગયો ભાઈ યાર.
ના ખોતો ના કરું.
મારું બા
બોલો બોલો, આવું જોઈએ યાર.
તઈને કાંઈ પૈસા પટી ગયા.
ના હોય યાર, વો તો નહીં, હું હાલું છું ના.
ના ના, આલો કઈયા કાલ હાલ લે.
ના ના, કાલ નહીં યાર, જીતો તો હાલ ના હાલ ભાઈ, મારે રમવા ના જોવી યાર.
હારું હાલ આપી દે, હાલ આ પૈસા લાવ.
ચેલા જોવી?
બધા લાવો ની, આ બાજી આપણી જ છે. લે ભાઈ, હું એ આયો.
એ જલ્દી કર. લે હું એ આવ્યો.
લે ભાઈ, હું એ આયો.
લે આવ્યો આવ્યો.
જો ને આયો જો.
ના લે, હજી તો આ કરે છે, કોક લાગે છે હોય ને આજુ કહું.
ભાઈ હવે પૈસા જ પટી ગયા, ખો માર દઉં.
હા
ખો ખો.
આયા.
હારું, મારી દેજે, ખો મારજે.
આલો ભાઈ, ખો આવો હેડો.
હા ખો. લે તમારો પાટિયો પડી ગયો જો આ ત્રણ બાદશાહ આઈ.
આય મેલ મેલ યાર મેલ. આ થઈ એક કાંઈ જોઈ લે, આ થઈ એક કા.
ત્રણ એક કઈ ચોકાઈ લઈ એક ચોખ્ખો સજો પેલા બે રિયા ઓધરો ચાંદનો થઈ ગયો તું.
ઓમ કરજી લે, ઓમ કરજી. ઓહો, જબર તઈને કાઈ નહીં, આ તઈને કાઈ
અહીંયા હું આમ કરી આમ કરી બે તો કરી
કારુબાના પૈસા ગયા.
જોયું, બધો દાંત માર્યો. અમારે હ નહીં રમવાનું લે, મારે હ નહીં રમવાનું.
યાર, તો બે થઈ ગઈ યાર.
એ મારા નહીં જોવાનું જા તું ભાઈ. બે રહ્યો ના તો ઓધરો થઈ ગયો.
તારું ભાઈ યાર તને કાતા તો ચોગો થઈ ગયું.
તો એ તું બીજી જફા જવા દે, અત્યારે મારે રમવું છે યાર. તું પૈસા લાય ગમે તે
પણ પૈસા તો મને નહીં લેવા તું હતું નહીં, પણ મારા યાર યાર
જે નહીં, મારા પૈસા લાય, મારા અત્યારે જુગાર રમવું છે યાર.
નહીં લેવા
હું આ બધા તો હું હાલ હાલ ખાલી કરું, પૈસા લાય, મગજ ના કઈ હજી કઉ છું
હતું નહીં, ના લેવા હોય તો પણ મારા તો પૈસા યાર
યાર. અલે વેચવા લાવ્યો છું યાર,
નહીં લેવા.
અલે વેચવા લાવ્યો છું યાર, ખબર નહીં પડતી.
પૈસા એ હાથમાં નહીં આવતા.
અહીંયા પણ તમે ના પાડો ને યાર પૈસા લેવાનું.
બેરો તો બેરો બાજીયો છું હું તું એ કર્યું નહીં ના જેવું.
હવે પતી ગયું.
સવારે પૈસા લેજે બધા.
હારો કારુબા મળીએ કાલબાર.
તમે તો કાળો બા મહાન કહેવાય.
હવે જવાનું 5 સ્ટાર હોટલમાં ખાવા.
ઓ તમે તો બધા લઈ જા, પણ ઓને તો હું નહીં છોડું. જો કરી મારા પૈસા નહીં આલે તો કરી નહીં છોડું.
એ કરો તમારે કરવું હોય તો હેડ્યું.
સવારે બધા પૈસા મારા જોવી તાત્કાલિક, બરોબર છે?
નહીં લેવા હોય તો ને તમારું દિલ તો બહુ મોટું હોય.
અલ્યા નહીં લેવા, નહીં આલી દેવાના છે એમ કે.
પૈસા એ તો કર બહાર કરીએ કાલ.
કાલે મારા પૈસા જોવી, બરોબર
પૈસા જો હમણાં તો ના પાડતા હતા.
જોવી છે.
24 યાર તો.
કર્યું એના જેવું જુગારના ગોગાર.
તમે કાતા અને ચોગું ચોથી થઈ ગયું.
એ ઓય આવે.
એ હું બોલ્યો? એ દાદાગીરી નહીં કરવાની, હજી ઓળખતો નહીં તું. આ ગામનો શેર શું છે?
શેર શું તું? ખબર નહીં પડતી લે તને?
ઓહો, એ કાકા, એ કાકા, હાથ નહીં ઉઠાવવાનો યાર, હાથ નહીં ઉઠાવવાનો યાર.
હા, ખબર નહીં પડતી લે તને? હા હા,
જે વાત કરવી હોય મોઢા પર કરવાની, હાથ નહીં ઉઠાવવાનો.
કોના પકડી તું? કોના આડે તું?
એટલે એવું કરશો યાર?
કોના આડે તું? કોના આડે તું?
અલે યાર, હજી કહું, હાથ નહીં ઉઠાવવાનો યાર.
આ ફોટો કોનો છે?
ઓહો, આ તો યાર હું છું યાર. ઓય ઓય, એટલે ફોટો પાડવા આવ્યો છો ને? નહીં લ્યો તો પાડી દે યાર, ફોટો પાડો.
ખબર નહીં પડતી આજે 1 તારીખ છે? હા, ખબર નહીં પડતી 1 તારીખ છે આજે? હા, આ 10,000 વ્યાજવા નતો લાવ્યો લે તું?
એવું છે એમ? ચોકન લીલા આવ્યો છું યાર હું.
હા તું બોલ, હા તું બોલ તું.
અલે યાર, હાથ ચાલાકી નહીં કરવાની, જે વાત કરવી હોય મોઢા ઉપર કરવાની યાર.
હા, તું કેસાડોન નું નામ સાંભળ્યું છે, પણ કેસાડોન નું હજી રોગ જોઈ નહીં લે. ચોખ્ખું કહું તું, 40% વેટ લાય ફટાફટ, મારે મોડું થાય છે.
એવું છે એમ ને?
ઓવા
એટલે આપણે પૈસા તો લીધા છે, પણ હું સબૂત છે તમે એમ કહેજો પેલા.
ઓનો સબૂત બતાવવું પડશે મારા લેવા. હા હા, સબૂત લેવું છે તારે?
અલે યાર, એક વાર કહું છું યાર, હાથ ચાલાકી નહીં કરવાની યાર.
હા હા, સબૂત લેવું છે તારા ભાઈ?
અલે યાર, હાથ ચાલાકી નહીં કરવાની.
સબૂત લેવું છે? હા, લીધા તા નતા લીધા બોલ.
ના ના યાર, હું પૈસા વેચવાની હતું જ નહીં યાર કોઈને પાસે.
હા, તાણે નતા લીધા? હા બોલ, હા બોલ.
અલ્યા ઓને તો હજી ખબર નહીં લે કારુબાની તને.
એ અત્યારે તો ઝાપટો પડી તો એકી ફેટે ચકદલ ફેવડી નાખી તો દારામાં તો તારા દેખાશી લે, ચોખ્ખું કહું છું.
એવું છે એમ?
ઓવા
એટલે આપણે તો પૈસા લીધા, મારા સહી સિક્કા બતાવો, સહી બતાવો, સિક્કા બતાવો, બતાવો ફટાફટ.
આ ફોટો છે ને,
ફોટો તો યાર હોય યાર, આપણે ફેમસ છીએ એટલે ફોટા તો બધા હોય યાર.
આ ફોટામાં મારા દેખાશે. હેટ હેટ
ચોકન હેડું. એવું છે એમ?
હેટ કે ખબર પડે તને વળી?
એ યાર જો આવતા ફેટ બેટ નહીં પકડવાની, આપણું ગોમ છે. જો તું મારા હાથ કરે ને તો આખું ગોમ આવીને તમારો ત્યાં મારે મારે કરી દેશે યાર.
અરે બોલાય, આખું ગામ બોલાય છે, હું જોઉં હેઠ બોલાય છે, બોલાય
એવું છે એમ? લાવ ફોન, લાવ, પોલીસ ને ફોન કરું યાર.
લે કર
હાથ ચાલાકી કરી છે મારા ઉપર, હાથ ચાલાકી કરી છે.
કર કરજે, બોલ કે.
એવું છે એમ? જો નહીં કરવું યાર, ચાલશે એ તો.
હા, ફોન કરજે તું, ફોન કરજે. હા, ફોન કરજે તું.
અલ્યા યાર, આવું જો હાથ ચાલાકી કરો છો ને તે સારું નહીં લાગતું. ચોખ્ખું કહું, તમારું ઘર છે હું યાર.
આજે સાહેબ તો એ નોમ આપણી છે, આજે કોમ આપણી નહીં તો ફટાફટ પૈસા કાઢવાના કરે.
એવું છે એમ?
ઓ પૈસા કાઢે.
પૈસા જ નહીં યાર.
પૈસા નહીં નહીં પૈસા નહીં તારા, પૈસા નહીં તારા.
ના યાર, ના યાર. અલ્યા યાર, હજી કહું યાર, મારા મારી ના કરજો યાર.
ચોખ્ખું હોય તો પેલો ભાઈ રહ્યો ને, એમને એમ પૈસા નતા આલતો તમને કાગળિયા વગર, સહી વગર, કારણ કે એના પર સહી હું એ કરી હતી. ફટાફટ 40% વ્યાજ લાગતું ફટાફટ.
હા, જોરદાર ડોલ લાગે છે, હાથ ચાલાકી કરે છે. કોક કરવું પડશે. એટલે એવું કરશો તમે એમ કહેજો?
ચોખ્ખી વાત છે, તારું નામ નિશાન મિટાઈ દેશે ને આધા ફોન ઉપર તારો ફોટો હોય ને એટલે હાલ લગાઈ દેશે. ચોખ્ખી વાત છે.
એટલે પૈસા જ લેવા છે ને તમારે, પૈસા જ લેવા છે ને તે આપણે ઘેર હેડો, હેડો.
આ તો ઓવા હેડ તે એવું છે, તારા ઘેર હેડ, તારા ઘેર બેસી મારું લે હેડ.
ઓ ડોહા ભાઈ, હું પૈસા હારી ગયો છું યાર જુગારમાં.
એ તારા હજી કહી દઉં છું, ચકદર ફેરવી નાખે તો દારા મેં તને તારા દેખાશે. ડોહાબાની કેસા ડોન બોલવાની ચોખ્ખી વાત છે.
ડોનભાઈ, પૈસા યાર હું જુગારમાં હારી ગયો, આપણા પાસે પૈસા નહીં, પણ મારી ડોશીના પૈસા છે યાર.
આ ઘર કોનું છે?
આ તો આપણું જ છે ઘર.
આવા હારું ના લાગે કે તારા ગામમાં પેસી તારા ઘરમાં બેસી તને મારે? ચોખ્ખી વાત છે, ફટાફટ પૈસા કાઢ તું.
ઓ એ તો યાર બામા હતા ને, એટલે હું માફી નતો માંગતો, આટલે તો યાર કોઈ આજુબાજુ જોવા નહીં એટલે આપણે માફી માંગી નહીં યાર.
માફી બાફી કશું નહીં, આપણે 40% વ્યાજ જો ફટાફટ લાય. હે મોડ પૈસા મારા છે કે ગામમાં ફરવાનું છે મારે?
જો ડોશીના પૈસા લઈને તો એ લોચા, જો ડોશીને ખબર પડશે ને તો મને મારી મારી ઢોર બનાવી દેશે, એટલે પૈસા જ લેવાના છે ને તમારે.
ફટાફટ તું વ્યાજ આલવાનું કહે છે, મોડું થાય છે મારે. ના હું હાલે આગા આખી જિંદગી આનું જ કામ કર્યું છે, હું એકડી તાકાત છે ના હાલે. હજી બીજો ફોટો કોકનો છે, કોને બતાવવો છે?
ના ના, કશું નહીં લીધું, એ તો પાણી પીધું હતું.
હાલા.
હોય તો યાર ડોશી પૂછતી હતી, હું લીધું યાર. લ્યો.
પકડી લે. આ મહિને તો હાલતી જશે, આવતા મહિને ગામના બહાર જો તું જો ને તો જોકન હશે નિકન તરત આઈ ચકદલ ફેરવી તને દારામાં તારા દેખાડી લે.
હારું વેડ્યું, તમે જવાન કરજો આમાં.
આ ફોટો કોનો છે એમ કે છે?
આ જો પેલા નહીં યાર, આગળ બે ઘર અંદર નીવાનું ઘર છે જો.
નામ છે નામ?
નામ તો બકારબા છે.
એને 15,000 લઈ ગયો છે.
એવું છે યાર?
હવા.
ઓ આ બકારબા એને પાછા થોડા બેરા છે હો.
બેરાજી ને એટલે પડદા ખોલી નાખે એમ ધ્યાન રાખજે તું.
ઓ વાહ વાહ. હા, જોવા જો ને, જો તમે આમાં જો બીજી ભેટ તું પૈસા લેવા આય, આ ગામમાં રહું તો તાને તું પૈસા લોય ને.
આ અડધો કલાક થઈ ગયો. આખી મેલે હજી હું ખેતીનો એક દોનો ચડ્યો નહીં. આ મોટા મોટા ભૂલ તો આ પેટી પટી ગયા. હવે હળગાવું છે રીતે.
એડો હવા.
હળગ્યું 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 હળગ્યું
એડો હવા. નક્કી આયો બેરો જ છે પેલો ભાઈ કહેતો હતો.
હળગ્યું હળગ્યું.
એડો હવા.
ઉષા.
પેલો 15,000 તને આવતા મહિને લઈ જતા ને એનું વ્યાજ ચાલવાનું કરાવડો.
વ્યાજ આપણો ભાઈ આલતો થઈ રહ્યો.
ઓવા હીરો છે, ફટાફટ કાઢવાનું કરાવજો.
હવે એ તો બધું પટી ગયું. હવે કયું રાત બધું એ તો બધું પટી ગયું.
હું
એ તો બધું પટી ગયું.
પતિજી એ એ આમ જોકર લેના કહે કે ફિથા આપે માં ચકદો ફેવડી કાઢે, તારી વાત કરી દઉં છું.
अबे तू मेरे को ज्यादा बोला ना तो मैं तेरे को चूल्हा में भूना डाल देगा।
શું કરે તું? હા, શું કરે તું?
हाँ हाँ।
શું કરે? અલે યાર, મગજ ચક્કર મારું. એ તારી ચકદર ફેરવી નાખે તો દાડા માં તને તારા દેખાશી લ્યા.
એટલે પણ નહીં યાર તાર તો પૈસા.
પૈસાની સાઈડમાં કીધું તું નહીં એટલે હું લે? હા, પૈસા નહીં એટલે હું તારા? હા,
ખીચડી ખાવી? અરે આ ખીચડી ખાવી હોય તો યાર મને કહી દેજો. જા તમને ખીચડી આલુ આવજો.
પૈસા તમ નહીં એમ કહું છું તને હું.
પૈસા તો હવે તો પટી ગયો. દુકાનમાં પટાઈ નાખી બધું હારી ગયો. પેલા બે એકા નીકળી આ ચોથો એક ચોથો નીકળી ગયો. અને પેલા હોમાં તઈ બાદશાહ હતા.
આ બધું ભજન વાપરવામાં નહીં આવે. ફટાફટ પૈસા કર, મારા 40% વ્યાજ જોવો હાલના હાલ.
ભજન કરાવો. અલ્યા ભજન કરાવો, તમે બધા ભજન મંડળી છીએ. ખાલી એક ફેર અમને બોલાવો મંડળીમાં.
અલે એનો ખબર તો નહીં, બોલ બોલ કરી રહ્યો છે, મગજ જાય છે મારું. 40% હાલ હાલ વ્યાજ હાલવાનું કર ને, તું દુનિયામાં નીરો એટલે ગાયબ થઈ જઈએ.
ના હો, આવું ના હોય યાર, હું તો દુનિયામાં રહેવા માંગુ. 40% વેચ તો મને આપી દે.
પૈસા નહીં તારા જોડી?
ના, 20 20 20 જ છે યાર, 20% જ છે.
નહીં પૈસા? 20% નહીં, 40% લાય. આખી જામ હું ભરી શકતા
આ તો મારો પાડો લેવા જાનો પાડો.
એ ગમે તે લેવાનું હોય લે. મારા 40% મતલબ રૂપિયા વધારાનો જતો રહી.
ચા પીવો? અહીંયા ચા પીવો તો મને કહેતા લે તો ચા પાવે છે.
આવતા મહિને હું વેટ લેવા આવી જાય. ગોમના બહાર ગયો તો તારી ટક્કર ફેવડી કાઢે. હું ચોખ્ખી હતો, ઘેર રહેજે.
હારું હારું. અને હું કહું છું, હવે તો પટી ગયો ને આ બધું.
હું છે?
હવે આવતા નહીં તને કાલથી.
અલા ભાઈએ ચેવા ચેવાના વેચવા હાલ દેશે એટલે મગજ નહીં કહું તારે. હજી એક જ હપ્તો તો હજી તો કેટલા હપ્તા બાકી? 15 હપ્તા બાકી છે.
15 હપ્તા? ઓહો, એ અમે વહેલા ના કહેવાય, અમે તો સે સિક્કા કશું કરાય નહીં ને હવે 15 હપ્તા આવી ગયા.
આ સહી સિક્કા રે ને ખબર તો નહીં લે તું.
દૂધનો ખોટ? અલે આ દૂધનો ખોટ તો ગલ્લે લેવા જવાનું હોય ભાઈ, દૂધનો ખોટ તો પૈસા મેલી બહાર.
કોના આગળ તો કરી કોઈ મતલબ નહીં, મારે જતું રહેવા દે.
જો હેડે. આ મોટો ડોન ગયો લાગ્યો મન તો. પૈસા પૈસામાં તો ખિસ્સામાં કાઢી લીધું. અલે આ ખીચડી.
ઓહો, પૈસા તો કેટલા જ છે. ગમે તે થાય, ડોશીના પૈસા તો પાછા લાવવા જ પડશે, નકર ડોશી મરી નાખશે પાછી. આ પૈસાજી,
કારુબા ચમ હોય ફર ફર કરો છો? પૈસા જીતે એટલે તમે તો પછી
હા ડોન, તમે ચમ હોય? અલે યાર, હું તો પૈસા આલી દીધા તમને.
તારી વાત હું કરી નહીં, વધારે બોલી નહીં તું. એ ભાઈ અમાય તું અમાય લે.
ઓય કાગળિયો નાખી દો. એક તો
આ ફોટો કોનો છે?
ફોટો તો મારો છે,
આ તો ફટાફટ 40% વ્યાજ કાઢ હેડ.
એનું વ્યાજ
આવતા મહિને તું વ્યાજના પૈસા નહીં લઈ ગયો.
પૈસા પૈસા કોઈ લઈ ગયો નહીં.
અમારી આ તારી સ્ટોરી વના જોઈ લિંક થાય છે, અહીં સમજાવજે.
અરે એ તું પૈસા વેચવા લાવ્યો છું એમ તો હશે યાર.
હું તો કોઈ વ્યાજવા લાવ્યો નહીં, નહીં લાવ્યો, સાચું કઉ છું.
નહીં લાવ્યો? સાચું કહી? અલે આજે કહું જો, હું એમ જ કીધું તું કે આપનું પૈસા નહીં લાવ્યો. મને તો ધોલે ને ધોલે ફરી વળ્યો, પબ્લિક જોવા માંડી લે
અલે તો
એ ભાઈ મોને અડ્યો મોને કેટલી વાર છે?
આબરૂ જઈ. ના નહીં મોની.
ફટાફટ કઈ ના
અલે યાર, મારે થોડા પૈસા લેવાના, લેવા તો લ્યો, નહીં મોનતો યાર.
મોને ફટાફટ.
અલે યાર, નહીં મોનતો યાર.
આ ફોટો કોનો છે? એનો શક નહીં તો મોને ફટાફટ મોનાય.
ઓય નો ચાલે.
જો કઈ માણસાની તને પડશે, ચોખ્ખી વાત છે.
જોયું જોયું ને ચેવી પડી?
જોયું જોયું, પડી પડી.
એટલે કહું લીધા હોય તો આ લીધે જો, નકર જો નહીં મજા આવે તમારું એ પડી જાય.
પણ આયા વાત વાપરો, પૈસા લીધા હતા કઈ પણ બધા હું બધું લાવી દીધું, ઘરનું સામાન ને બધું
હા, કશો વાંધો નહીં.
ના ના,
પૈસા કાઢ,
બધું લાવી દીધું યાર,
બધું
પૈસા કાઢ.
બધું લાવી દીધું.
લાવી, પેલું વધનું ઢોકનું લાવ્યો, બધા બધું લાવ્યો.
એ દારો જુગાર રંબાયો છે અને બધા પૈસા લઈ ગયું છે, બધા જીતી લઈ ગયું છું. એ બધા પૈસા જો છે, જો છે, વેચવા લીધા હતા, જો છે.
કહું તો શું બધું વસ્તુ લાવી દીધું,
ના ના, ખોટું બોલે છે યાર, તમે તમારી ભાષામાં સમજાવો યાર.
એ ખોટું બોલે છે તો કોના પડે છે?
અહીંયા યાર એવું ના હોય, એને કયો કે યાર જે હોય યાર.
કોના પડે છે?
અરે મારો હું તો ઘેર જવું યાર, મારો કશું લેવા દેવા જ ના હોય યાર.
ઉભો રે. ગમે તે કરી પૈસા તું ઓલા, નકર તારી ચકદર ફેરવી નાખી હું.
અહીંયા યાર પૈસાજી તમે એ દાડે બધા પૈસા જીતી જાવ તો હાલી ગયો કે યાર,
પણ પૈસા માં જોડી પડ્યા જ નહીં.
ચમ ના પડ્યા હોય?
આ કીધું થોડા થોડા જ પડ્યા છે વાપરવા માટે જેટલા જ છે.
હા, ગીજામ ગાંધી જાય બધા પૈસા, તમે જુઓ ખાલી.
મારે કાઢવાના પૈસા કાઢ,
એ હા, ચાલાકી ના કરો યાર ઘડી ઘડી.
પૈસા કાઢ, તું પૈસા કાઢ.
કારબા હું સર તમારે હારી જાય
અહીંયા યાર તમારે તો કઈ યાર મને પડે છે યાર. કેટલા લેવાના છે?
40% વ્યાજ.
50 વધી છે. લ્યો લ્યો, 50 નું ભરજો, તેનું બચેનું તમને ખબર નહીં.
અને આવતા મને ગામના બહાર જતો નહીં અને આવ્યો છો ને તો તને પડશે. ચોખ્ખી વાત છે, ધોનાજી લ્યા.
અહીંયા યાર જવા કરો, તમારા પૈસા આવી ગયા છે યાર.
તે હપ્તો પૂરો ના થઈ ગયો.
આવતા મને હું પાછો આ 1 તારીખે ધોનાજી.
હા આવજો. તમને તો જુદા,
તમારે કહી દઉં છું યાર, પૈસા આવી દેવાના જોઈને તમારે કમન પડવા માંડી યાર.
તમને તો જુદા ધોયા છે, લુગડાના જીન ધૂપ ધૂપ કરી ધોઈ દીધા.
કોઈ તો યાર આપણે અચાનક કોઈના ઉપર કરતા નહીં, બાકી તો તમને ખબર છે ને આપણી યાર.
હા ખબર છે. હા
હા ના, બીજી ફેર આવે ને તો એક કોમ કરજો હોય તો એને હતા જ નહીં, મૂડ ના જવાનું ગોમ બહાર.
હું જ જતો રહું મારા હારી.
બકા ગયા છે, દકચ્યું છે બધું. બેસું બેસું છે. એ બકા, ઓમ ઉપર જો, ઉપર ઉપર જો, કોણ સાહેબ કારબાયા કેવું ચાલે છે? શાંતિ છે ને? અલ્યા પૈસા નહીં લીધા મારા. ઓહો, પેલા દાર ખબર છે ને, એક આયા તા તે પૈસા હાલવાના જ નહીં હાલવાના? તારા દક્કા પેલો ડોન આયો તો મને કેટલા લાફા મારે, કેટલી ફેટો મારી, તને ખબર છે? યાર તને ખબર નહીં. એના પછી પેલા પછલા ઘેર ગયો, મારા ડોશીના પૈસા લીધા, મને ડોશીએ મારી મારી છોકરો કરી દે, તું પૈસા આલી દેજે નકર નહીં મજા આવે છે, કહું છું યાર. ઓહો,
તો શાકભાજીમાં કશું હતું જ નહીં, બધું ભાઈ ખીચડી કરી.
અલ્યા, મારા ડોશીના પૈસા લીધા છે એટલે તારા હાલવા પછી, નકર જો મારી ડોશી મને હાથ ચાલાકી કરશે ને તો તને ઠેર નહીં મેલું લે, હજી કહું છું.
પૈસા લેવા એમ જો, પૈસા લેવા
ઓ, એટલે હાલવાના છે કે નહીં હાલવાના?
નહીં લેવા બધું રે, પૈસા ના લેવા તો કોઈ નહીં.
વાહ, આપણને બહુ લાભ પડે ઈ આ બધી દાજોના ઉપર ઉતારવાની છે. એટલે શું કરવાનું છે?
હા, કશું નહીં કરવાનું, શું કરીએ?
એ આ ખાવાનું મેલ્યું છે નહીં, પૈસા નતા ને જોઈ લાવ્યો ખીચડી મેલવા.
ભૂખ્યા આ તો
એટલે પૂછ્યો નહીં આયો, આ લાફા ખાઈ નહીં આવ્યો હું.
ખાઈને આયા તમે, ખાઈને આયા તો હું કરું? મારે હજી ખાવાનું બાકી છે.
એવું છે એમ? કાલે અમારે પૈસા આલ દેજે, નકર જો મારી ડોશી મારા ઉપર બગડશે તો તને મારી મારી ધોકલો બનાવી દે.
તારું બધું હવારે જતા રે વડાઈ હોય પોતને ખીચડી ખાઈ ગયા.
વાહ જીજે 2, GJ 2, GJ.